હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે કાચા પપૈયાની સંભારાની રેસીપી લઈને આવ્યા છે, જે મને કોમેન્ટ આવી હતી જનકભાઈની, બેથી ત્રણ કોમેન્ટ આવી ગઈ છે ભાઈની, કેમ કે માર્કેટમાં હમણાં પપૈયા મળતું નહોતું કાચું, તો આ મેં મારા બેનના ઘરેથી મગાવ્યું છે. તમે જોઈ શકો છો કાચું પપૈયું. તો ચાલો તેની આપણે શરૂ કરીએ તેનો સંભારો બનાવવાનો. ત્રણસો ગ્રામ પપૈયું લઈ લીધું છે. તમારે જેટલો બનાવવો હોય એટલું લઈ લેવાનું. તો આ રીતના કાચું આપણે કાચું જ પપૈયું લેવાનું, પાકા પપૈયું નથી બનતું. તો આ રીતના લઈ લેવાનું કાચું પપૈયું. તો તેની છાલ ઉતારી લઈએ આપણે. તો જો આપણે કાચું પપૈયું સુધારીએ તો આ રીતના એમાંથી દૂધ નીકળે છે. આ રીતના એ કાચું હોય ને એટલે નીકળે એમાંથી દૂધ. તો આપણે આ બી જો કાચા છે એમાં આપણે કાઢી લેશું બીને આ રીતના ચાકુની મદદથી. બધા બી આપણે કાઢી લેવાના છે, બી નથી રાખવાના. બી એમ કેમ કે કોરવા લાગે છે બી. આ રીતના બધું સાફ કરી લેશું ને આમાંથી આપણે બે આઈટમ બનાવવાની છે. તો ચાલો હું બધું સાફ કરી ને એની છાલ ઉતારી લઉં છું. રીતના થોડીક જાડી છાલ ઉતારવાની એની. ચાલો આપણે છાલ ઉતરી જાય પછી હું તમને આગળ બતાવીશ. તો તમે જોઈ શકો છો મેં બધી છાલ ઉતારી દીધી છે. તો હવે એને આપણે આ રીતના ખમણી આવે એમાં ખમણી લેશું.
તે આ પપૈયાનો સંભારો એકદમ સરસ લાગે છે, જે વણેલા ગાંઠિયા, ફાફડી ગાંઠિયા એની સાથે ખવાય છે આ. તો તમે આ રીતના એકવાર બનાવજો. તો આપણે બનાવવાનું શરૂ કરીએ છીએ.
આપણે બે ભાગ કરી લેશું. તમે જોઈ શકો છો, એક કાચું કરશું ને એકનો આપણે સંભારો કરશું, એને વઘારી લેશું. તેના માટે એક મરચું લઈ લીધું છે, તે આપણે ઝીણું ઝીણું સુધારી લેશું. તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લઈ લેવાનું. તો આ રીતના ઝીણું ઝીણું સુધારી દેશું.
આ પપૈયાનો સંભારો બહુ સરસ લાગે છે, ટ્રાય મારજો તમે એકવાર. તો આપણે એનો વઘાર કરી લઈ છે. તેલ લઈ દીધું છે, ગરમ થવા મૂકી દીધું છે તેલ. એક ચમચી તેલ લઈ દીધું છે, એક પાવરા જેટલું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે રાઈ લઈ લેશું પહેલાં ચમચી. રાઈ ફૂટે એટલે આપણે હિંગ લઈ લેશું. થોડીક એવી હિંગ છે. રાઈ થઈ ગઈ છે આપણે, એટલે મરચું લઈ લેશું. અને એમાં પપૈયું જે આપણે ખમણીને રાખ્યું તે લઈ લેશું. સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી હળદર. તો મિક્સ કરી લેશું આપણે બધું. બે મિનિટ માટે આપણે થવા દેશું તેને. આમાં બહુ વાર નથી લાગતી, એકદમ ઝડપથી થઈ જાય છે. તો આપણે એ ચરે છે થોડીક વાર માટે રાખ્યો છે, બેથી ત્રણ મિનિટ માટે. તો આપણે જે કાચો સંભારો છે તે કરી લઈએ. ચટણી, લાલ મરચું પાવડર અડધી ચમચી, ધાણા જીરું પાવડર અડધી ચમચી, મીઠું સ્વાદ પ્રમાણે, થોડીક એવી ખાંડ, ને બધું આપણે મિક્સ કરી લઈશું આ રીતના. થોડાક એવા ઉપરથી ધાણા લઈ લેશું. હવે આપણે આ સંભારો થઈ ગયો છે, ગેસ બંધ કરી દેશું. બેથી ત્રણ મિનિટમાં જ થઈ જાય છે આ સંભારો આપણે. ને પપૈયાના ફાયદા તમને ખબર જ છે, જે આપણે ડેન્ગ્યુ થતો હોય તો આ ડેન્ગ્યુમાં આપણે પપૈયાના પાનથી એનો રસ પીતા હોય છે. તે બીજા બધા આના બહુ ફાયદા છે પપૈયાના. તો આ સંભારો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ સંભારાની રેસીપી કેવી લાગી પપૈયાની સંભારાની.
તો આપણે બે સંભારા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ સંભારાની રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા જ વિડીયામાં.